હાલો કિસાન ભાઈઓ, તમને અત્યારે ખેતીમાં, ખેતીવાડીમાં માંડવી માટે પિયતની જરૂર છે અને મહત્ત્વની પિયત હોવું જ જોઈએ, કારણ કે 5 દી કે 7 દી નીકળી જાય તો સુકાઈ જાય. જેમ તમે છોડવો ઉપાડીને બારો મૂકી દો ને તવાઈ જાય, પાછો એને વાવો તો એને વાર લાગે ને, એમ એનો સમય વયો જાય. તો અત્યારે મહત્ત્વનું પિયત માંડવીને પાવા માટે કન્ટિન્યુઅસ વીજળી જોઈએ, જોઈએ ને જોઈએ. મિત્રો, જો ખેડૂત ભાઈઓ, તમે આ વીડિયો જોજો અને બીજાને શેર કરજો. વીજળી તમને મળે છે? 8 કલાક કન્ટિન્યુઅસ વીજળી મળે છે દિવસની કે રાતે? જો મળતી હોય તો હા પાડજો, નકર ના પાડજો. મિત્રો, તમે બીજાને શેર કરજો. વીજળી તમને મળતી જ નથી. થ્રી ફેસ વીજળી તમને મળતી નથી. 8 કલાકનો કે 10 કલાક વીજળી આપવાનો ટાઈમ હોય, એમાંથી તમને 3 કલાક તો 4 કલાક રિપેરમાં કાઢી નાખે. હે, જે ઉનાળાના દિવસો છે એમાં મેન્ટેનન્સનું કામ તમે શું કર્યું ભાઈ? તાર અવિહાર તૂટી જાય, જમ્પર બરી જાય, ક્રોસિંગ કરેલ હોય ક્યાંય ત્યાં કેબલ નથી નાખેલ, જમ્પરમાં કેબલ નથી, સેકલ પોઈન્ટ મૂકેલ હોય એમાં કેબલના કટકા નથી. તમારે આવી રીતે કામ કરવાનું હોય, બાઇડિંગ હરખા કરવાના હોય, તો તમે કંઈ એવું કામ જ નથી કરતા. રોગું ઉપર થાંભલા ઉપર ચડી, પોલ ઉપર ચડીને જેવું તેવું વીંટીને મૂકી દો. તો અત્યારે ખેડૂત મોટરું હાંકતા હોય, અત્યારે ખેડૂતને મોટરું કેટલો ટાઈમ હાંકવી ભાઈ? ખાલી 10 કે 8 કે 10 દિવસ જ. પછી એમનેમ પડ્યું હોય મોટરું, લાઇટનો ઉપયોગ જ નથી કરતા કિસાન ભાઈઓ, પાણી જ નથી. પછી આ પિયત પાવા માટે જ હોય, પછી પાણી જ નથી હોતું તો ક્યાં હાંકે મોટરું? એમનેમ કનેક્શનના બિલ ભરે છે ભાઈ. એમાં એકેય ડિસ્કનેક્શન કરાવવા આવ્યો મિત્રો? ખેડૂત નથી આવ્યો કે ભાઈ, અમારે આજથી લાઇટ વપરાશ નથી, આમાં મોટરનો ઉપયોગ નથી કરતા, 8 મહિના પડી છે કે 10 મહિના પડી છે. તો અત્યારે તમારે કન્ટિન્યુઅસ 24 કલાક પાવર આપવો જોઈએ થ્રી ફેસ. 5 દી કે 10 દી દઈ દો એટલે એ જટનોનું ખેડૂતને પી જાય, એની પ્રશ્ન મટી જાય. અને ભાઈ કિસાન મિત્રો, માગજો, નકર કંઈ નહીં આપે. તમે એમનેમ હેઠ ખેટે વાટ જોઈ જોઈને હુકાઈ જાઓ અને હુકાવાના છો, કારણ કે આ તમે કોઈ ભેરા નથી થવાના. એની પાસે માગણી કરો કે આ કોઈની પ્રાઇવેટ પેઢી નથી ભાઈ, આ પબ્લિક પ્રોપર્ટી છે. આ પ્રાઇવેટીકરણ કર્યું ને એ પબ્લિક પ્રોપર્ટી છે. કોઈની જે સત્તાધીશો છે એની કંઈ પ્રાઇવેટ પેઢી નથી તે ગમે એને એમ દઈ દઈએ અને પાછા એ કામે નથી કરતા ભાઈ. આપણે ફોન કરી કરીને થાકી જાવ તો એકવાર ફોન ઉપાડે છે ભાઈ. તો આ વીડિયો જોજો, જરૂર જોજો, બીજાને શેર કરજો, લાઈક કરજો અને માગણી કરજો જ ભાઈ કે અમારે 24 કલાક પાવર જોઈએ, 8 કે 10 દિવસ આપી દો અમને. જય જવાન, જય કિસાન.